માલપુરમાં ભાજપના લોકસભા કાર્યાલય પર વિરોધ ભાજપ કાર્યાલયના શુભારંભ વખતે ક્ષત્રિયનો વિરોધ રૂપાલા હાય સૂત્રોચ્ચારો સાથે ક્ષત્રિય ભાજપ કાર્યાલય પહોંચી ગયા હતા થોડી વારમાં ભાજપ કાર્યકરો કાર્યક્રમ પતાવી રવાના થયા હતા હા લોકસભાની ચૂંટણીનો ગરમાવો ચાલી રહ્યો છે ત્યારે નેતાઓના વિવાદિત નિવેદન લઈને વિરોધ થઈ રહ્યો છે ત્યારે આજે માલપુર ભાજપ કાર્યાલયના શુભારંભ વખતે રૂપાલાનો વિરોધ જોવા મળી રહ્યો હતો અરવલ્લી જિલ્લા બીજેપી પ્રમુખ રાજેન્દ્ર પટેલની હાજરીમાં વિરોધ ચાલુ ચાલુ કાર્યક્રમમાં રાજપૂતોએ રૂપાલા હાય હાયના નારા લગાવ્યા માલપુર પોલીસ સમારંભ સ્થળે પહોંચી હતી અમારા તો પહેલાં રૂપાલાનો જ વિરોધ હતો હવે લાગે છે કે ભાજપની આંખો જ ભૂલતી નથી એટલે આ વિરોધ યથાવત રહેશે ચાલુ રહેશે અને અમારા વ્યક્તિઓ ગામડે જઈ જઈને આ બાબતનો પ્રચાર કરશે રૂપાલા વિશેની વાત ઉજાગર કરશે દિવસ શબ્દો અમારા છત્રાણીઓ વિશેથી ભૂલી ગયો છે તો ઈશ્વર ક્યારે માફી કરે હવે એનો ઇતિહાસ એ તો હવે ગવા છે કે રાજપૂતો કોણ હતા કોઈની કહેવાની જરૂર નથી કારણ કે અમે અમારી રીતના નિશ્ચિત રીતે કામ કરીએ છીએ દરેક ગામની અંદર જોડે ચાલવાના આવીએ છીએ અમારે કોઈના કોઈ કોઈનો વિરોધ નથી માત્ર રૂબાલનો વિરોધ ચાલુ રહેશે